ગઢડાના ઢસા ગામમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઢસામાં સ્મશાન પાછળ આવેલી નદીના પાણીમાં મૃતદેહ તરતો મળી આવ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. મહત્વના સમાચાર ગઢડાથી. ગઢડાના ઢસા ગામમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઢસામાં સ્મશાન પાછળ આવેલી નદીના પાણીમાં આ મૃતદેહ તરી રહ્યો હતો, ત્યારે અચાનક ત્યાંના લોકો જોઈ જતા પોલીસને પણ જાણ કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. જામનગરમાં શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. શેરબજારમાં વધુ નફાની લાલચમાં નિવૃત્ત કર્મચારી ફસાયો. નિવૃત્ત કર્મચારી સામજી અટારાએ નોંધાવી છે ફરિયાદ. ઇન્દોરની ઇન્ફ્લુએન્સ રિસર્ચ કંપનીમાંથી યુવતીનો ફોન આવ્યો હતો. યુવતીએ ફરિયાદીને વ્યાજની લાલચ આપીને રોકાણ કરાવ્યું હતું. નિવૃત્ત પ્રોફેસરે 10,000 રજીસ્ટ્રેશન ફી ભરીને કંપનીમાં રોકાણ કર્યું હતું. શ્વેતા નામની યુવતીએ 50,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. યુવતીએ ધીમે ધીમે પડાવી લીધા હતા 50 લાખથી પણ વધુ રૂપિયા. પોલીસે ઇન્દોરથી આરોપીની અટકાયત કરી છે. આરોપી બંટી ઉર્ફે અંકિત શર્માના ખાતામાં જમા થયા હતા પૈસા. સંવાદદાતા હિરેન જોડાયા છે ફોનલાઈન પર. હિરેન, જામનગરની આ ઘટના છે, શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી થઈ છે.
ચોક્કસ જણાવ્યું હતું કે જામનગરમાં જ્યાં નિવૃત્ત પ્રોફેસર છે તેને શેર બજારમાં મોટો મોટો લાભ મળી શકે એવું કહીને તેને વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા અને આજે જે કંપની છે તેના દ્વારા તેમાં રજીસ્ટ્રેશન બાબતે 50,000 જેવી રકમ માંગી હતી. ત્યારબાદ ધીમે ધીમે જે રકમ છે તે 50 લાખ સુધી પહોંચતા આ જે નિવૃત્ત પ્રોફેસરને કશો જ ફાયદો થયો ન હતો અને આ બાબતે તપાસ કરતા તેની સાથે ફ્રોડ થયું હોય તેવું સામે આવતા જ નિવૃત્ત પ્રોફેસરે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને હાલ સાયબર ક્રાઇમ પોલીસે આજે જે આરોપી છે તેને મધ્યપ્રદેશથી ઝડપી પાડી તેની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જી હિરલ.
જી બિલકુલ હિરેન, આભાર.